જય માતાજી, રામ રામ સૌ મિત્રોને. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સુપર ગુજરાતી સ્ટોરીમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, અત્યારે દિવાળી નજીક આવી રહી છે, તેને ધ્યાનમાં લઈને આપણે ઘરમાં કલરકામ કરાવતા હોઈએ છીએ, તો એના વિશે એક સતર્ક રહેવા માટેની એક વાત છે, તે આજના વિડીયોમાં આપણે જાણીશું. મિત્રો, દિવાળીના સમયે લોકો ઘરમાં કલરકામ કરાવતા હોય છે, પરંતુ મારી તમને મફતની સલાહ છે, તમે અજાણ્યા લોકોને કલરકામ ન આપતા. જો કલરકામ આપશો તો તમને લૂંટીને નાસી જશે. અમદાવાદ ઘાટલોડિયા પોલીસ કેસમાં ઘાટલોડિયા પોલીસે ધરપકડ કરી છે. ઘાટલોડિયા વિસ્તારની વર્ધમાન નગર સોસાયટીમાં 13 સપ્ટેમ્બરના રોજ ઘરફોડ ચોરીની ઘટના બની હતી, જે મામલે ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવાઈ હતી. ઘાટલોડિયા પોલીસે સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ એનાલિસિસના આધારે 5 આરોપીની ધરપકડ કરી છે, જ્યારે અન્ય એક આરોપી અમિત પરિહાર ઉર્ફે રાધે ફરાર છે. ઘરફોડ ચોરી કેસની તપાસમાં સામે આવ્યું કે આરોપી દેવ પરિહાર ફરિયાદીના ઘરે થોડા સમય પહેલા કલરકામ કર્યું હતું, જેથી ત્યાં ઘરની ભૌગોલિક પરિસ્થિતિ અંગે માહિતી મેળવી લીધી હતી કે ક્યાં તિજોરી છે અને ક્યાં કિંમતી માલ સામાન પડેલો છે, જે રેકીના આધારે તેના અન્ય મિત્રો સાથે મળીને ચોરીનો અંજામ આપ્યો હતો. ઘાટલોડિયા પોલીસે ગુનો નોંધીને આરોપીઓને ચાંદલોડિયા બ્રિજ નજીકથી ઝડપી લીધા હતા. પોલીસની તપાસમાં સામે આવ્યું છે કે પકડાયેલા આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેમાં આરોપી જીતેન્દ્ર પરિહાર સામે મધ્યપ્રદેશમાં 12થી વધારે ગુના નોંધાયા છે. માધવસિંહ સામે 8 જેટલા ગુના નોંધાયા છે અને દેવ પરિહાર સામે પણ એક ગુનો નોંધાયો છે. આ આરોપીઓએ એક ગેંગ બનાવી છે, જેઓ કલરકામના બહાને મકાનની રેકી કરીને ચોરીને અંજામ આપતા હતા. ઘાટલોડિયામાં આરોપી દેવ પરિહારે કલરકામ કરવાના બહાને ઘરની રેકી કરી અને કલોલમાં રહેતા મિત્ર અજય ઉર્ફે કાંચાને ચોરીની ટિપ્સ આપી હતી, જેથી અજયે પોતાની ગેંગના અન્ય સાગરીતોને બોલાવીને ચોરી કરી હતી. આરોપીઓએ પોતાની પાસે રિવોલ્વર જેવું હથિયાર રાખતા હતા. પોલીસે તેમની પાસેથી 6,52,000નો મુદ્દામાલ કબજે કરીને વધુ તપાસ શરૂ કરી છે. આ ઉપરાંત લોકોને ઘરમાં રિનોવેશન કે કલરકામ કરાવતા પહેલાં મજૂરોની આધાર કાર્ડ કે અન્ય કોઈ ઓળખ કાર્ડ પોતાની પાસે રાખવાની અપીલ કરી છે. ઘાટલોડિયા પોલીસે ઘરફોડ ચોરી કરતી ગેંગની ધરપકડ બાદ કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડની કાર્યવાહી હાથ ધરી છે. આ ગેંગના બે આરોપીઓ મધ્યપ્રદેશના બે ગુનામાં વોન્ટેડ છે, જ્યારે આ ટોળકીએ અન્ય કોઈ ગુનો કે ચોરીની અંજામ આપ્યો છે કે નહીં તે મુદ્દે વધુ પૂછપરછ શરૂ કરી છે. તો મિત્રો, આ ચોંકાવનારો કિસ્સો છે, એનાથી આપણને પણ સાવચેત રહેવું જોઈએ. આપણે કોઈ અજાણ્યા વ્યક્તિને પોતાના ઘરનું રિનોવેશનનું કામ, કલરકામ ન આપવું જોઈએ, તેની ખાસ તકેદારી રાખવી જોઈએ. તો મિત્રો, મળીશું એક નવી સ્ટોરી સાથે, ત્યાં સુધી સૌને જય માતાજી, રામ રામ.